ઉખાણું પહેલું, એવી કઈ જેલ છે જેમાં પૂરવામાં આવેલ તમામ બેગુનાહ છે છતાં લોકો તેને જોવા જાય છે? તો મિત્રો, આનો જવાબ છે પ્રાણી સંગ્રહાલય. ઉખાણું બીજું, એવું કોણ છે જેની ઉંમર ગમે તેટલી વધી જાય છતાં એ જવાનને જવાન જ રહે છે? તો મિત્રો, આનો જવાબ છે સૈનિક. ઉખાણું ત્રીજું, સાત ગાંઠની રસ્સી, ગાંઠે ગાંઠે રસ. આનો જવાબ આપશે તેને આપીશું રૂપિયા 10. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે શેરડી. ઉખાણું ચોથું, એવું કયું કામ છે જેને આપણે આંખ ખુલ્લી રાખીને કરી શકતા નથી? તો મિત્રો, આનો જવાબ છે ઊંઘી શકતા નથી. ઉખાણું પાંચમું, તમે 50માંથી 5 કેટલી વાર બાદ કરી શકો? તો મિત્રો, આનો જવાબ છે એકવાર, કેમ કે પછી તમે 45માંથી બાદ કરી શકો, 50માંથી નહીં. ઉખાણું છઠ્ઠું, એવું શું છે જે આપણને ખાધા પહેલાં દેખાતી નથી?
તો મિત્રો, આનો જવાબ છે ઠોકર, ઠેસ. ઉખાણું સાતમું. વરસાદ આવે તો હું ઊભો થાતો, સૂરજ આવે તો હું મરી જાતો. તો બોલો, હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે છત્રી. ઉખાણું આઠમું. એવું કોણ છે જે રાતભર રડ્યા કરે ને દિવસભર ઊંઘી રહે? તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી, દીવો. ઉખાણું નવમું. ફળોની રાણી કયા ફળને કહેવાય છે? તો મિત્રો, આનો જવાબ છે કેરી. ઉખાણું દસમું. 12 ભાઈ જમે છે અને ત્રણ ભાઈ પીરસે છે. બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળના કાંટા. ઉખાણું 11મું. એવું શું છે જે રૂથી પણ હલકું છે, પણ શક્તિશાળી માણસ પણ તેને 2 મિનિટથી વધુ રોકી શકતું નથી?
તો મિત્રો, આનો જવાબ છે શ્વાસ. ઉખાણું 12મું, એવી કઈ શિપ છે જ્યાં બે લોકો હોય છે પણ કોઈ કેપ્ટન હોતો નથી? તો મિત્રો, આનો જવાબ છે રિલેશનશીપ. ઉખાણું 13મું, એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે અને માત્ર એક જ વાર જોઈ શકે? તો મિત્રો, આનો જવાબ છે તમારું સપનું. ઉખાણું 14મું, એવું કોણ છે જે બધાનું સાંભળે છે પણ જવાબ આપતું નથી? તો મિત્રો, આનો જવાબ છે વિડીયો. ઉખાણું 15મું, કયા શુક્રવાર ગુરુવારથી પહેલાં આવે છે? તો મિત્રો, આનો જવાબ છે ડિક્શનરીમાં.